બોટાદ જિલ્લાના ગઢડા પંથકમાં જમીન તૃપ્ત થઈ ગઈ હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. ગઢડા તાલુકામાં પડેલા સારા એવા વરસાદને કારણે જમીનના તળ ઉભરાઈ રહ્યા છે. ગઢડા પંથકમાં લીંબડિયા ગામે જમીનમાં આવેલ પાણીની મોટર ચાલુ કર્યા વગર બોરિંગમાંથી પાણી બહાર આવી રહ્યું છે, ત્યારે ખેડૂતોમાં ખુશખુશાલીનો માહોલ જોવા મળી રહ્યો છે.